જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આજના વિડીયોની અંદર. અને આજે આપણે જોવાના છીએ ધોરણ 9ના વિજ્ઞાન વિષયની જે assignment ની સિરીઝ શરૂ હતી તેના જે સેક્શન સી હતું એનું છેલ્લું ચેપ્ટર જે છે પ્રકરણ નંબર 11. તો શરૂ કરીએ આજના વિડીયોને. તમારો પહેલો પ્રશ્ન છે, ટૂંકનોંધ લખો પડઘો. તો કે ભાઈ કોઈ ખાલી મોટા ઓરડામાં, ખાલી સભાખંડમાં કોઈ વ્યક્તિ જોરથી બૂમ પાડે તો આપણને તેનો મૂળ ધ્વનિ પહેલાં સંભળાય છે અને ત્યારબાદ પરાવર્તિત ધ્વનિ સંભળાય છે અને આ પરાવર્તિત ધ્વનિ છે એને જ મિત્રો પડઘો કહે છે. હવે શ્રવણ શક્તિના વિલંબનના કારણે આપણા મગજમાં ધ્વનિની જે સંવેદના છે એ 0.1 સેકન્ડ સુધી રહે છે. તેથી પડઘો સ્પષ્ટ રીતે સંભળાય તે માટે મૂળ ધ્વનિ અને પરાવર્તિત ધ્વનિ વચ્ચે ઓછામાં ઓછો 0.1 સેકન્ડનો સમયગાળો છે એ ચોક્કસ હોવો જોઈએ. આમ સભાખંડમાં ઉત્પન્ન થયેલા મૂળ ધ્વનિ અને પરાવર્તિત થયેલ ધ્વનિ વચ્ચેનો સમયગાળો 0.1 સેકન્ડ કે તેથી થોડો વધુ હોય ત્યારે મૂળ ધ્વનિ અને પરાવર્તિત ધ્વનિ અલગ અલગ સંભળાય છે. આ પરાવર્તિત ધ્વનિને જ પડઘો કહે છે. તો જો 22 ડિગ્રી સેલ્સિયસ તાપમાને હવામાં ધ્વનિની ઝડપ 344 મીટર પર સેકન્ડ લઈએ તો ધ્વનિને શ્રોતાથી પરાવર્તક સપાટી સુધી જવા તથા પાછા આવવા માટે ધ્વનિ દ્વારા હવામાં કપાયેલું કુલ અંતર ઓછામાં ઓછું 344 metre into second raise to -1 ગુણ્યા 0.1 સેકન્ડ એટલે કે 34.4 મીટર છે એ હોવું જોઈએ. આમ પડઘો સ્પષ્ટ સાંભળવા માટે અવરોધકનું ધ્વનિ સ્ત્રોતથી ઓછામાં ઓછું અંતર 34.4 ભાંગ્યા 2 બરાબર 17.2 મીટર જોઈએ. એવું શું કામ? તો કે ધારો કે અહીંયા કોઈ વસ્તુ છે કે જેના ઉપર છે ધ્વનિ છે અથડાઈ અને પાછી આવશે, એટલે કે પડઘા સ્વરૂપે આવશે, અને અહીંયા તમે ઊભા છો, બરાબર? એટલે અહીંથી તમે અવાજ કર્યો એટલે તમારો જે અવાજ છે એ આ દિવાલ સુધી ટ્રાવેલ કરી અને પાછો અહીંયા સુધી રિટર્ન આવે ત્યારે તમને પડઘો સંભળાય. એટલે આ એટલું ટ્રાવેલિંગ થયું, એકવાર અહીંથી અહીંયા સુધી, બીજી વાર પાછું રિટર્ન અહીંયા સુધી. તો તમારા અને આ ભાગ વચ્ચે અંતર કેટલું હોવું જોઈએ? તો કે આ જેટલું ટ્રાવેલિંગ થાય છે એના અડધા ભાગ જેટલું, એટલા એ 34.4 ભાગ્યા 2 એટલે કે તમને 17.2 મીટર અંતર તમારે જોઈએ. તો આ અંતર હવાના તાપમાન સાથે બદલાય છે, કારણ કે તાપમાન સાથે ધ્વનિની ઝડપ પણ બદલાતી હોય છે. હવે ધ્વનિના ક્રમિક કે ગુણક પરાવર્તનના કારણે આપણને એકથી વધારે વખત પડઘા સંભળાઈ શકે. ઘણી પરાવર્તક સપાટીઓ જેમ કે વાદળો તથા જમીન પરથી થતા ધ્વનિના પુનરાવર્તિત પરાવર્તનના ફળ સ્વરૂપે વાદળનો ગડગડાટ ઉત્પન્ન થાય છે. ત્યારબાદ છે પરાધ્વનિના કોઈ પણ ત્રણ ઉપયોગ લખો. તમારે પેપરની અંદર કોઈ પણ ત્રણ લખવાના, અહીંયા જેટલા છે એટલા મેં બધાય કવર કરી લીધા છે. તો પરાધ્વનિ ઉચ્ચ આવૃત્તિના તરંગો છે. પરાધ્વનિ અવરોધોની હાજરીમાં પણ એક નિશ્ચિત પથ પર ગતિ કરે છે, તેથી ઉદ્યોગો તથા ચિકિત્સા ક્ષેત્રમાં તેનો બહોળો ઉપયોગ થાય છે. પહેલું, પરાધ્વનિ મોટે ભાગે તે ભાગોને સાફ કરવા માટે ઉપયોગમાં લેવામાં આવે છે જ્યાં પહોંચવું કઠિન હોય છે, જેમ કે સર્પિલાકાર નળી, વિષમ આકારના ભાગો, ઇલેક્ટ્રોનિક ઘટકો વગેરે.
તો જે વસ્તુઓને સાફ કરવાની હોય તેને સફાઈ દ્રાવણમાં રાખી તેની પર પરાધ્વનિ આપાત કરવામાં આવે છે. ઉચ્ચ આવૃત્તિને કારણે ધૂળ, ચિકાસ તથા ગંદકીના કણો જુદા થઈ અને નીચે પડે છે અને આ રીતે વસ્તુ છે સંપૂર્ણ સાફ થાય છે. બીજું છે કે પરાધ્વનિનો ઉપયોગ ધાતુના બ્લોકમાં રહેલી તિરાડો તથા અન્ય ખામીઓ શોધવામાં કરી શકાય. ધાતુના બ્લોક મોટાભાગે મોટા મોટા ભવનો, પુલો, મશીનો તથા વૈજ્ઞાનિક સાધનો બનાવવાના ઉપયોગમાં લેવામાં આવે છે. ધાતુના બ્લોકમાં રહેલી તિરાડ કે છિદ્ર બહારથી દેખાતા નથી. તે ઇમારત, ભવન કે પુલની મજબૂતી ઓછી કરે છે. પરાધ્વનિ તરંગો ધાતુના બ્લોક પર આપાત કરી પરાવર્તિત થતા તરંગો સંસૂચક એટલે જેને આપણે ડિટેક્ટર કહીએ એના દ્વારા નોંધવામાં આવે છે. જો બ્લોકમાં થોડી પણ ખામી હોય તો પરાધ્વનિ તરંગો છે તરત પરાવર્તિત થાય છે, જે ખામીની હાજરી સૂચવે છે. તો આ રીતની કંઈક રચના હોય છે, બરોબર? તમે જોઈ શકો ધાતુનો બ્લોક છે, એમાં તિરાડ અને પરાધ્વનિના જે તરંગો છે આવે છે, અહીં ડિટેક્ટર દ્વારા એને નોંધવામાં આવે. તો સામાન્ય ધ્વનિ જેની તરંગ લંબાઈ વધારે હોય તે ખામીયુક્ત સ્થાનના ખૂણાઓ પાસેથી વાંકા વળી સંસૂચક સુધી પહોંચી જાય છે. તેથી સામાન્ય ધ્વનિનો ઉપયોગ આ પ્રકારના કાર્યોમાં કરી શકાતો નથી. ત્રીજું છે, પરાધ્વનિ તરંગોને હૃદયના જુદા જુદા ભાગો દ્વારા પરાવર્તિત કરાવી હૃદયનું પ્રતિબિંબ બનાવે છે. આ ટેકનિકને ઇકોકાર્ડિયોગ્રાફી, જેને આપણે ECG કહીએ છીએ, બરોબર? ચોથો છે પરાધ્વનિ સ્કેનર. એક એવું યંત્ર છે કે જે પરાધ્વનિ તરંગોનો ઉપયોગ કરી માનવ શરીરના આંતરિક અંગોનું પ્રતિબિંબ પ્રાપ્ત કરવામાં કામ લાગે છે. આ યંત્ર દ્વારા ડોક્ટર દર્દીના અંગો જેવા કે યકૃત, પિત્તાશય, ગર્ભાશય, કિડની વગેરેના પ્રતિબિંબ બનાવી શકાય છે, બરાબર? ડોક્ટર આ બધી પદ્ધતિનો ઉપયોગ કરી, સોરી, આ જે પદ્ધતિ છે એનો ઉપયોગ કરીને આ બધાના પ્રતિબિંબ મેળવી શકે. આ યંત્ર શરીરની અસામાન્યતાઓ જેમ કે પિત્તાશય અથવા તો મૂત્રપિંડમાં પથરી તથા જુદા જુદા અંગોમાં ગાંઠ એટલે કે ટ્યુમરની શોધ કરવામાં ઉપયોગી છે. ત્યારબાદ આ ટેકનિકમાં પરાધ્વનિ તરંગો શરીરના કોષોમાંથી પસાર થાય છે તથા જ્યાં કોષોની ઘનતામાં ફેરફાર થાય છે ત્યાંથી પરાવર્તિત થાય છે. ત્યારબાદ આ તરંગોને વિદ્યુત સંકેતોમાં રૂપાંતરિત કરવામાં આવે, જેનાથી તે અંગનું પ્રતિબિંબ બનાવાય. ત્યાર પછી આ પ્રતિબિંબને મોનિટર પર દર્શાવાય અથવા તો ફોટોગ્રાફિક ફિલ્મ પર મુદ્રિત કરી શકાય છે. આ ટેકનિકને અલ્ટ્રાસોનોગ્રાફી કહે છે. અલ્ટ્રાસોનિક સોનોગ્રાફીના ઉપયોગથી ગર્ભાવસ્થામાં ભ્રૂણની ચકાસણી તથા જન્મજાત દોષ કે તેના વિકાસમાં રહેલી અનિયમિતતાઓની જાણકારી મેળવી શકાય છે. પાંચમો ઉપયોગ છે પરાધ્વનિને મૂત્રપિંડમાં રહેલી પથરીને બારીક કણમાં તોડવા માટે પણ ઉપયોગમાં લેવામાં આવે અને આ કણો ત્યારબાદ મૂત્ર સાથે બહાર નીકળી જાય છે. ત્યારબાદનો પ્રશ્ન, તફાવત આપો સંગત તરંગ અને લંબગત તરંગ. તો સંગત તરંગ એટલે કે તેમાં માધ્યમના કણોનું દોલન તરંગ પ્રસરણની દિશામાં જ થાય છે. હવે લંબગતમાં શું હોય? તો કે તેમાં કણોનું દોલન છે તરંગ પ્રસરણની દિશાને લંબ દિશામાં થાય છે. ત્યારબાદ સંગત તરંગ છે તેમાં માધ્યમના કણો આગળ પાછળ ગતિ કરે, જ્યારે લંબગતની અંદર ઉપર નીચે ગતિ કરે. ત્યારબાદ સંગત તરંગ છે તે સંઘનન અને વિઘનન દ્વારા આગળ વધે, જ્યારે લંબગત તરંગ છે શૃંગ અને ગર્ત દ્વારા આગળ વધે. અને છેલ્લે ધ્વનિ તરંગો આ પ્રકારના એટલે કે સંગત તરંગ પ્રકારના તરંગ છે, જ્યારે વિદ્યુત ચુંબકીય તરંગો છે એ લંબગત પ્રકારના તરંગો છે.
આગળ વધીએ આપણે, તો હવે આપણે જોવાનું છે શ્રાવ્ય ધ્વનિ અને અશ્રાવ્ય ધ્વનિ વિશેની સમજ, બરાબર? તો શ્રાવ્ય ધ્વનિ કેને કહેવાય? તો કે જો ધ્વનિની આવૃત્તિ 20 હર્ટ્ઝથી 20,000 હર્ટ્ઝ એટલે કે 20 કિલો હર્ટ્ઝ હોય એની વચ્ચે, તો તેવો ધ્વનિ સામાન્ય માનવ કાન ઉપર સંવેદના ઉપજાવી શકતો હોવાથી આવો ધ્વનિ સામાન્ય માનવી સાંભળી શકે. ધ્વનિ તરંગોના આ આવૃત્તિના વિસ્તારને શ્રાવ્યતા વિસ્તાર કહે છે તથા આવા ધ્વનિને શ્રાવ્ય ધ્વનિ કહે છે. તો આમ માનવ કાન માટે 20 hertz less than or equal to F શ્રાવ્ય, એટલે કે જેની આવૃત્તિ આની વચ્ચે છે અને એ less than or equal to હોવું જોઈએ 20,000 હર્ટ્ઝ જેટલું. એટલે કે આ મનુષ્ય કેટલું સાંભળી શકે? 20 હર્ટ્ઝથી લઈને 20,000 હર્ટ્ઝ સુધીનું. તો હવે શ્રાવ્ય ધ્વનિની સીમા તરંગ લંબાઈના પદમાં નીચે મુજબ મળે કે લેમડા જે શ્રાવ્ય તરંગ લંબાઈ છે, બરાબર, એ વી અપોન એફ 340ના છેદમાં 20, જે હવામાં ધ્વનિની ઝડપ 340 મીટર પર સેકન્ડ લેતા તમને 17 મીટર મળે અને લેમડા જે શ્રાવ્ય છે 340ના છેદમાં 20,000 કરીએ તો એ તમને 0.017 મીટર મળે. તો આમ જો ધ્વનિની હવામાં ઝડપ 340 મીટર પર સેકન્ડ હોય તો માનવ કાન દ્વારા શ્રાવ્ય ધ્વનિ તરંગની હવામાં તરંગ લંબાઈની જે સીમા છે એ 0.017 metre less than or equal to lambda શ્રાવ્ય, બરાબર, એટલે તરંગ લંબાઈ જે શ્રાવ્ય છે less than or equal to 17 metre થાય. એ 17 મીટર, 0.017 મીટર એ તરંગ લંબાઈ છે, બરાબર. આપણે આગળ વધીએ તો 5 વર્ષથી નીચેની ઉંમરના જે બાળકો છે અને કૂતરા જેવા પ્રાણીઓ 25 કિલો હર્ટ્ઝ સુધીની ધ્વનિ તરંગની આવૃત્તિ સાંભળી શકે. જેમ જેમ ઉંમર વધે તેમ તેમ સામાન્ય માનવીના કાન છે ઊંચી આવૃત્તિવાળા ધ્વનિ તરંગો ઓછા સાંભળી શકે. ધ્વનિની ઝડપ માધ્યમની જાત, માધ્યમની ઘનતા અને તાપમાન વગેરે ઉપર આધાર રાખે. તેથી જો માધ્યમની જાત, માધ્યમની ઘનતા કે તાપમાન કંઈ પણ બદલાય તો શ્રાવ્ય ધ્વનિ તરંગની તરંગ લંબાઈની જે સીમા છે એ બદલાઈ જાય છે. હવે જોઈએ આપણે અવશ્રાવ્ય ધ્વનિ. તો 20 હર્ટ્ઝ કરતાં ઓછી આવૃત્તિવાળા ધ્વનિને અવશ્રાવ્ય ધ્વનિ કહે છે. આવા ધ્વનિને આપણે સાંભળી શકતા નથી. તો વહેલ અને હાથી અવશ્રાવ્ય ધ્વનિ વિસ્તારનો જે ધ્વનિ છે એટલે કે 20 હર્ટ્ઝ કરતાં ઓછી આવૃત્તિવાળા ધ્વનિ તરંગો ઉત્પન્ન કરી શકે. ભૂકંપ વખતે મુખ્ય આઘાત તરંગ એટલે કે જેને શોક વેવ કહીએ એની પહેલાં ઉત્પન્ન થતા તરંગો અવશ્રાવ્ય તરંગો છે અને હવામાં લોલકના દોલનને કારણે ઉદ્ભવતો ધ્વનિ અવશ્રાવ્ય ધ્વનિ છે, તેથી આપણે તેને સાંભળી શકતા નથી. ગેંડો 5 હર્ટ્ઝ આવૃત્તિ ધરાવતા અવશ્રાવ્ય ધ્વનિનો ઉપયોગ કરી અને સંપર્ક સ્થાપિત કરે છે. ત્યારબાદ પાંચમો પ્રશ્ન, અનુરણન વિશે સમજૂતી આપો અને તેને ઘટાડવાના અથવા તો નિવારવાના ઉપાયો જણાવો. તો કોઈ મોટા ઓરડામાં ઉત્પન્ન થતો ધ્વનિ દિવાલો પરથી પુનરાવર્તિત પરાવર્તન પામવાના કારણે ત્યાં સુધી સંભળાવવાનો ચાલુ રહેશે કે જ્યાં સુધી તેનું મૂલ્ય ઘટી અને અવશ્રાવ્ય ન બને. આ પુનરાવર્તિત પરાવર્તનના કારણે જે પ્રબળ ધ્વનિ મળે છે એને જ આપણે મિત્રો અનુરણન કહે છે. તો અનુરણન ઓછું કરવા માટે સભાખંડની જે છત તથા દિવાલો છે એના ઉપર ધ્વનિ શોષક પદાર્થો જેવા કે સંકોચિત ફાઇબર બોર્ડ, ખરબચડું પ્લાસ્ટર અથવા તો વધારે ગળીવાળા પડદા લગાડવા જોઈએ. ત્યારબાદનો પ્રશ્ન છે મિત્રો, ટૂંકનોંધ લખો પીચ.
તો ધ્વનિનો જે ગુણધર્મ તેની મહત્તા અને ન્યૂનતા રજૂ કરે છે તેને જ પીચ કહેવાય. પીચ એ ધ્વનિની આવૃત્તિ સાથે સંબંધિત છે, પણ પીચ અને આવૃત્તિ એક સમાન છે નહીં, કારણ કે પીચમાં માનવશાસ્ત્રીય સમજ સમાવિષ્ટ છે જે શરીર વિજ્ઞાન સંબંધી છે. કોઈ ઉત્સર્જિત ધ્વનિ આવૃત્તિનું આપણું મસ્તિષ્ક એટલે મગજ કેવું અર્થઘટન કરે છે તેને જ આપણે પીચ કહીએ છીએ. તો પીચ એ આત્મલક્ષી એટલે કે વ્યક્તિલક્ષી રાશિ છે, તે કોઈ ભૌતિક રાશિ નથી, તેથી કોઈ સાધન દ્વારા ચોક્કસપણે તે માપી શકાતી નથી. પીચ એ ધ્વનિની એવી લાક્ષણિકતા છે જે તીણા અને ઘેરા અવાજ એટલે કે ધ્વનિ છે એની વચ્ચેનો ભેદ પારખવામાં સહાયક બને છે. સ્ત્રીનો અવાજ પુરુષના અવાજ કરતાં ઘણો તીણો હોય, એનું કારણ એ છે કે સ્ત્રીના અવાજની આવૃત્તિ પુરુષના અવાજ કરતાં ઊંચી હોય છે. કોઈ ધ્વનિ સ્ત્રોતનું કંપન જેટલી ઝડપથી થાય છે તેની આવૃત્તિ તેટલી જ વધારે હોય તથા તેની પીચ પણ એટલી જ વધારે હોય છે. તો આ રીતના આપણે જોઈએ તરંગ વિક્ષેપની અહીં આકૃતિ, એમાં ઊંચા પીચના જે ધ્વનિ તરંગો છે, બરાબર, એકબીજાથી ખૂબ નજીક નજીક, એની તરંગ લંબાઈ જે છે એ ઓછી છે. જ્યારે નીચા પીચના જે ધ્વનિ તરંગો છે એમાં આપણે જોઈએ તો એની લંબાઈ વધારે છે, બરાબર. એક તરંગને છે આ સમયગાળો વધારે લાગે, જ્યારે આમાં સમયગાળો આવર્તકાળ ઓછો છે. આપણે આગળ જોઈએ તો આમ ઊંચી પીચવાળો ધ્વનિ માધ્યમના કોઈ નિશ્ચિત બિંદુ પાસેથી એકમ સમયમાં પસાર થતા વધુ સંખ્યાના સંઘનન તથા વિઘનન સાથે સંબંધિત છે, જે આકૃતિ એમાં દર્શાવ્યું. અને જે ધ્વનિની પીચ ઓછી હોય તેની આવૃત્તિ પણ ઓછી હોય, જે આકૃતિ બીમાં દર્શાવ્યું. ટૂંકમાં વધુ પીચવાળા ધ્વનિની આવૃત્તિ વધુ તથા ઓછી પીચવાળા ધ્વનિની આવૃત્તિ છે એ ઓછી હોય છે. ત્યારબાદ મિત્રો આપણે જોઈએ તો સાતમો પ્રશ્ન, કંપન એટલે શું? ધ્વનિ કઈ કઈ રીતે ઉત્પન્ન થઈ શકે? તો કંપન એટલે કોઈ વસ્તુની ઝડપથી, અહીં ઝાપથી નથી મિત્રો, આ રીતના ઝડપથી લખ્યું છે, બરાબર, ઝડપથી આમ તેમ અથવા તો આગળ પાછળ થતી ગતિ. ધ્વનિ હંમેશા કંપિત વસ્તુ દ્વારા જ ઉદ્ભવી શકે. દાખલા તરીકે પહેલું, તાળી પાડીને હવાના બંધારણીય કણોને કંપિત કરીને. ત્યારબાદ બીજું છે વાયોલિનમાં ધીમા પ્રહાર કરી અથવા તો અફાળી કે ઘસીને એટલે કે ઘર્ષણ દ્વારા. ત્યારબાદ સિતારના તારને પકડીને અથવા તો ખેંચીને, વાંસળીમાં હવા ફૂંકીને, મનુષ્યના શરીરની અંદરના વાગતંતુઓને કંપન કરાવીને, પંખી પોતાની પાંખો ફફડાવીને, માખીની ઉડવાની વિશિષ્ટ રીતને લીધે ઉદ્ભવતો ગણગણાટનો ધ્વનિ, વિવિધ વસ્તુઓને આંચકા આપી કે ધ્રુજાવી કે હલાવીને છે ધ્વનિ ઉત્પન્ન થઈ શકે. ખેંચાયેલ રબર બેન્ડને ખેંચીને છોડી દેતા રબર બેન્ડ કંપન કરે અને ધ્વનિ છે ઉત્પન્ન થાય છે. ત્યારબાદ આપણે જોઈએ તો તફાવત આપવાનો છે ધ્વનિની પ્રબળતા અને તીવ્રતા. તો પ્રબળતા એટલે કે પ્રબળ ધ્વનિ અને મૃદુ ધ્વનિ વચ્ચેનો તફાવત જેના લીધે શ્રોતાના કાનમાં ઉદ્ભવતી સંવેદના વડે નક્કી થાય છે તેને ધ્વનિની પ્રબળતા કહીએ. જ્યારે તીવ્રતા એટલે શું? તો કે ધ્વનિ પ્રસરણ દિશાને લંબરૂપ રહેલા એકમ ક્ષેત્રફળમાંથી એક સેકન્ડમાં પસાર થતા ધ્વનિ ઉર્જાને જ ધ્વનિની તીવ્રતા કહેવાય. હવે ધ્વનિની પ્રબળતા છે સંપૂર્ણપણે કોઈ ભૌતિક રાશિ નથી, તેને ચોક્કસપણે માપી શકાતી નથી. અને તીવ્રતા છે સંપૂર્ણપણે ભૌતિક રાશિ જેનું માપન ચોકસાઈપણે થઈ શકે. ત્યારબાદ પ્રબળતા છે વ્યક્તિના કાનની સંવેદનશીલતા ઉપર આધારિત છે, જ્યારે તીવ્રતા છે વ્યક્તિના કાનની સંવેદનશીલતા ઉપર આધારિત નથી. ત્યારબાદ પ્રબળતા છે એ ડેસિબલ એકમમાં મપાય, જ્યારે તીવ્રતા W into metre raise to -2 એકમમાં મપાય છે. ત્યારબાદ પ્રબળતા છે એનું અસ્તિત્વ છે વ્યક્તિલક્ષી છે, જ્યારે તીવ્રતા છે એનું અસ્તિત્વ છે માત્રાલક્ષી છે. આપણે આગળ વધીએ તો સંગત તરંગની તરંગ લંબાઈ અને આવર્તકાળ વિશે સમજ આપો. તો પહેલાં આપણે જોઈએ તરંગ લંબાઈ. તો કે સંગત તરંગમાં બે ક્રમિક સંઘનન અથવા તો બે ક્રમિક વિઘનન વચ્ચેના અંતરને સંગત તરંગની તરંગ લંબાઈ કહેવાય. તરંગ લંબાઈને સામાન્ય રીતે આ રીતના ઊંધો વાય, જેને ગ્રીક અક્ષર લેમડા વડે છે દર્શાવાય. તરંગ લંબાઈનો એસઆઈ એકમ મીટર છે. ઘણી વખત તરંગ લંબાઈને નાના એકમ એંગસ્ટ્રોમ, એટલે કે જેની સંજ્ઞા આ રીતે એની ઉપર એવું નાનકડું એવું સર્કલ એમાં દર્શાવવામાં આવે અને એક એંગસ્ટ્રોમ બરાબર 10ની -10 મીટર થાય, અથવા તો એંગસ્ટ્રોમ બરાબર 10ની -8 સેન્ટીમીટર. હવે જોઈએ સંગત તરંગનો આવર્તકાળ. તો માધ્યમમાં કોઈ નિશ્ચિત બિંદુ પાસેથી બે ક્રમિક સંઘનનો કે બે ક્રમિક વિઘનનોને પસાર થવા માટે લાગતા સમયને તરંગનો આવર્તકાળ કહે છે, અથવા તો માધ્યમની ઘનતાના એક સંપૂર્ણ દોલન માટે લીધેલ સમયને ધ્વનિ તરંગનો આવર્તકાળ કહે છે. આવર્તકાળને આ રીતના કેપિટલ ટી સંજ્ઞાથી દર્શાવે, એનો એસઆઈ એકમ છે સેકન્ડ. અને આવૃત્તિ અને આવર્તકાળ વચ્ચેનો સંબંધ બરાબર એકના વી બરાબર, સોરી અહીંયા ન્યૂ છે, બરાબર, વી વેગ માટે આપણે યુઝ કરીએ, પણ અહીંયા ચેપ્ટરમાં તમે જોઈએ છે કે આ રીતનો વી હોય, આને ન્યૂ વચાય છે, ન્યૂ બરાબર એકના છેદમાં ટી. તો આપણે આગળ વધીએ. એક શહેરની અંદર ડેન્ગ્યુ, મલેરિયા અને ચિકનગુનિયાની બીમારી ફેલાય છે અને ઘણા બધા માણસો તેની શિકાર થયેલા અને તેનાથી પીડાય છે. શહેરમાં મચ્છરોનો ઉપદ્રવ એના ઉપર કાબુ મેળવવા માટે મ્યુનિસિપાલિટી છે, બરાબર, એના અમલદારો મેગાફોનનો ઉપયોગ કરીને આવી બીમારીઓથી બચવા અને રક્ષણ મેળવવા માટેની જાહેરાતો કરે. તો પહેલું, મેગાફોન કેવી રીતે કાર્ય કરે, બીજું, મેગાફોનનો સિદ્ધાંત અને મ્યુનિસિપાલિટી છે એના અમલદારો છે એના દ્વારા નિર્દેશિત થતા ગુણો જણાવો. તો ઉત્તરમાં મેગાફોન છે એની બનાવટ એવી કરવામાં આવે કે તેમાં દાખલ થતો ધ્વનિ યોગ્ય ગુણક પરાવર્તન અનુભવી જુદી જુદી દિશાઓમાં ફેલાવાને બદલે એક ચોક્કસ દિશામાં ગતિ કરે અને પરિણામે શ્રોતાઓને તે ધ્વનિ સ્પષ્ટ અને મોટો સંભળાય. બીજાનો જવાબ, મેગાફોનનો સિદ્ધાંત છે ધ્વનિ ગુણકના પરાવર્તન ઉપર કાર્ય કરે, બરાબર, એનો સિદ્ધાંત છે. અને મ્યુનિસિપાલિટીના અમલદારોના ગુણો છે કે મેગાફોનની કાર્યવાહી અને તેના ઉપયોગોની જાણકારી, બીજું સામાજિક જવાબદારીનું ભાન અને ત્રીજું પોતાની નોકરી અંગેની નિષ્ઠા. તો મિત્રો, જે આપણું ચેપ્ટર હતું એ અહીંયા થાય છે પૂરું. આપણે જલ્દીથી એક નવા વિડીયો સાથે મળીશું સેક્શન ડીની અંદર. ત્યાં સુધી બધાને જય હિન્દ.